સુરત શહેર કોંગ્રેસ લઘુમતી વિભાગ દ્વારા આજરોજ સુરત ખાતે સંગઠન સુજન અભિયાન અંતર્ગત એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં કોંગ્રેસ પ્રદેશના કાર્યકારી પ્રમુખ શ્રી કદીર પીરઝાદા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લઘુમતી વિભાગના પ્રભારી એડવોકેટ શ્રી ઇન્સાફ અલી આઝાદ, ગુજરાત કોંગ્રેસ લઘુમતી વિભાગના પ્રમુખ શ્રી વઝીર ખાન પઠાણ તેમજ સુરત શહેર લઘુમતી વિભાગના પ્રમુખ શ્રી કાદર સેલોત સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકરો અને આગેવાનો હાજર હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ સંગઠનને વધુ મજબૂત બનાવવાનો અને તળિયાના કાર્યકરોને સક્રિય કરવાની દિશામાં મહત્વપૂર્ણ ચર્ચા અને નિર્ણય લેવાયા હતા. આ સાથે સુરત શહેરના ફુલવાડી વિસ્તારમાં પણ સુરત શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટ દ્વારા સંગઠન સુજન અભિયાન અંતર્ગત વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સંગઠનના વિસ્તાર અને મજબૂતી માટે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન નવયુવાન અને સક્રિય કાર્યકર નુરુ ચાઇનીઝને સુરત શહેર કોંગ્રેસ માઇનોરિટી ડિપાર્ટમેન્ટના કાર્યકારી પ્રમુખ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા હતા. તેમને નવી જવાબદારી સોંપવામાં આવતા હાજર તમામ નેતાઓ અને કાર્યકરો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. નવનિયુક્ત પદાધિકારીઓને શુભેચ્છાઓ પાઠવીને કોંગ્રેસના નેતાઓએ સંગઠનને વધુ મજબૂત બનાવી લોકોના પ્રશ્નો માટે સક્રિય રીતે કાર્ય કરવાની અપીલ કરી હતી.